રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના અંતર્ગત મોરવા હડફ તાલુકા પંચાયત કચેરીના ખાતે કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો. panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં gujarat livelihood promotion company, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી panchmahalના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના હેઠળ કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓ આત્મનિર્ભર બની શકે તેવા હેતુસર 30 જેટલી સ્વસહાય જૂથોની બહેનોને કુલ 55,50,000 બેંક લોન ધિરાણ કરવામાં આવ્યું. તાલુકા વિકાસ અધિકારી સ્વસહાય જૂથની બહેનો એનઆરએલએમ યોજના અંતર્ગત મળેલ લાભનો યોગ્ય ઉપયોગ કરવા, નિયમિતપણે લોન પરત કરવા પ્રોત્સાહિત કર્યા હતા. લાભાર્થી બહેનોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા. ઉપરાંત બેંક સખી અને સીસી સખી બેંક દ્વારા એમની શ્રેષ્ઠ કામગીરીના પ્રતિભાવ રજૂ કર્યા. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ વિકાસ મદદનીશ, તાલુકા વિકાસ અધિકારી, પીડીસી બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.